પીતી કામ કર છાની માને. ઓય
રાશી છે ભૂમિ લઈ જાવા. ચાય લે લો ચાય, ગરમા ગરમ ચાય.
એટલે એ છે ને કાગળ પણ ચાટે છે.
પાડો નથી પાડી હવે નાયા વગરની હારી.
પાડી દે ને. હું પાડું. નહીં. તો ગાઈસ આ બધી એક હજાર ઈંટું છે, એક હજાર ઈંટું અમારે અંદર ગોઠવાની. આ જો પાણી પીતી પીતી કામ કરશે ની માને. એ
એ તું હારવા આવી જાવ.
કેટલી હારવાની છે?
દાદી ને હજાર જ.
દેવડા વળી જાય જ ક્યાં તરસાઈ થઈ ગયો.
હવે પાણી દે.
અહીંથી પેલા સનેડામાં ગોઠવવાની, સનેડામાંથી સામે છેક ગોઠવવાની.
બધાય કોકને સનેડા ખબર નહીં પડતી.
આ સનેડો બધા જેવાનો હોય ને બધા. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ઓય હુગરી હુગરી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. અને અમે જો આજે નાઇટ ડ્રેસમાં જ રખડવી છે, કેમ કે અમારે આ એક હજાર ઈટું છે ને એ સનેડામાં લઈ જાય ને અંદર ફેરવવાની છે. અને આ જો હુગરા વેડા ચાલુ કરે છે સવારની, આ પણ નાઈ નથી.
એ તું અંબાઈ ને
सही पकड़े हैं।
એમ જ દાબતી
બે મિનિટ આરામ કરવા દેની,
અંબા હું શું પણ આરામ કરવા દે ને.
ચાર ફેરા થયા ને, ચાર ફેરા થયા ને,
હા
ચાર થયા
હો
પંદર ફેરા થાય મેં કીધું તું.
ગણો, ફેરા ગણો.
બપ્પા આવે ને એનું ધ્યાન રાખજે, એટલે ફોન મૂકી દઉં.
તું કર ને થોડું
એક હજાર ઈટું ફેરવવાની છે.
મજૂર જેવા કપડા થઈ ગયા.
ઊભો રહી
તારા મન મજૂરમાં કઈ ફેર નથી.
ચાળી ચાળી કરતો ઓછું થાય બોગા.
ફેરવીને મૂકી
સાચું નામ જો વરસાદ જેવું વાતાવરણ છે, બહુ મસ્ત.
મૂકને કામ કરેલા ગાડી તેમાં
હા હવે
પાણી પીવું છે.
કેમ હું છું?
ચલો
આ
ને એમ ફેરવાથી હશે કેટલો વજન આવે.
બહુ કામ
પેકેટ નો ચેક કરાવી નાખજો પાછો. એક ડબલ નો ને એક સિંગલ નો લઈ લેજે.
ભૂમિ તાઈ રોકેશ તમને કામ કરાવવા.
હા
ભૂમિ તું રહેશો બેટા?
હા તો આવશે, હું કાંઈ
બે ત્રણ દી રહે ને તો આ હે તો એક ડબલ નો લઈને લઈ આવે.
તાર તાર નો રે હું રહીશ તમ તાર
તું કાંઈ નહીં કરીને દે અમને આ.
બધું કરીને દઉં છું. આને પૂછો એ રાશિ છે ભૂમિ લઈ જવા.
એમ નથી કહેતા પપ્પા, એમ કહે છે તું કઈ નહીં કરી દે, એ બાને મને કહે છે તું આવડા સુરત જઈને નહીં રાંધી દે.
गजब बेइज्जती है।
કેતા બાદી ન્યા ઉચકવાનું હોય ને તો એ ઉચકી ન શકે.
એને વજન નો ઉચકવાનો હોય કઈ.
હા તું
હા હજી થોડાક મોગરાના ગુલાબના સડાય.
સૂર્યમુખી ના પતિ.
ઉભો રહે, આને આમ લઈ લે, બહાર લઈ લે,
ના ના ભલે રે એટલી
જો હવે ચાનો હોલ્ટ પડ્યો છે, છ ફેરા થયા છે, હજી તો પંદરક ફેરા થાય.
બરોબર. એ કાઢ દાડી લઈને ચંપલ લઈ આવજે.
હું કેવું ભઈલા થાય એટલે
ચાય લે લો ચાય, ગરમા ગરમ ચાય.
લાય ને
હા અડેલ
બસ બસ લે.
બસ લે.
હો ભૂમિ, આજે દાડી લઈને
પેલા આમ કરે.
દાડી લઈને નવા ચંપલ લઈ આવજે, તૂટી ગયા છે
આમાં જો ચંપલાઈ તૂટી જાય.
ભૂમિ, બપ્પા એક દીની દાડી ચારસો રૂપિયા આપે. તું ઘર નહીં છો એટલે તને સો રૂપિયા તો આપશે જ.
મારે નથી જોતી દાડી.
એના નવા ચંપલ.
તાર દાડીઓ.
કરું તો હું તને હજાર રૂપિયા આપું. આ ચડાઈ દે, બધું મૂકી દે.
ના ના, મને પપ્પાએ ના પાડી.
એ ચા વિના મને ચેન પડે નહીં.
આવા પવનનો આવા પવનનો પરસેવો વળી ગયો દેખાય.
એટલે નહોતું કરવાનું ને તોય કરવા આવી ગઈ. તારે જ કરવાનું હતું તોય તું નહોતા આવી. બોલાવી બોલાવી ને તોય આવી.
જાને આવી જ તી, આવી જ તી, કોઈ નહોત બોલાવી મને.
જાને અહીંયા ઊભી હતી, હું અમે બે ભરતા જ નહીં દોરી.
તંબુરો તારો. આ બધું ખોટું બોલે છો ગાઈસ,
આ બે આને ના પડી તો હારવાર આવી ઊભી હતી, ખબર બાજુમાં.
આ બધા ખોટું બોલે છે, આ બધા ખોટું બોલે છે. હું કામ કરાવું, આ બધું મેં જ રેવરાવી.
એક છૂટું મુકાય કરી.
વાંદરું ચડ્યું ઉપર.
ભૂમિને જેટલો વજન તો ઈટુમાં છે.
ટાંકી પડી ગઈ હાથમાં, ટાંકી.
ટાંકી એટલે ખબર પડે.
એ બા કહેતા તેવું પડી જાય, એવું પડી જાય.
ખબર પડે.
એટલે કાંઈ કે ઓલું શું થાય. તો જો ગાઈસ, એટલી ઈટું ગોઠવી છે અને હજી બાર બાકી છે. ત્યાં મારું ભાઈ ને મારા અંકલ ગયા ગાડી લેવા. કાલ કીધું હતું ને ગાડી બગડી હતી, પૂછી આ વરસાદ આવ્યો હતો એટલે સ્ટાર્ટ નહોતી થતી, એટલે અમારે ગાડી ત્યાં મૂકીને આવવું પડ્યું હતું. અત્યારે ગાડી લેવા ગયા છે. અત્યારે રિપેર થઈ ગઈ હશે. એક રાત થઈ થઈ જ ગઈ ને કા. આણે ચોકલેટ નથી ભાળી ગઈ એટલે એ છે ને કાગળ પણ ચાટે છે જીભડાળી. આ બાજુ મારા આંટી બદામ ફોલે છે. હેને આંટી, મોંઘા ભાવની બદામ છે ને,
ખાઈ લે હાલે.
શીંગ છે. આપણે બદામ જ કહેવાય ને. તો હવે બધા જમવા બેસી ગયા છે, દેશી સ્ટાઇલમાં બેસી ગયા છે ખાવા. બપોર પોણા બે વાગે ખાય છે. કેટલું લોહી ઉકળે છે એનું જોવો તમે. ઉકળેલું જોઈએ કાકા કાકા. હવે અહીંયા નો નાખતો, મારો ફોનનો કેમેરો તો ટાળી દઈશ. તું અહીંયા ફોટો મસ્ત આવે છે, પાડી દો.
નથી પાડવામાં.
સાચું ને મસ્ત આવે છે.
હા ભલે, નથી પાડ દે.
હાલે મારો પાડી દે, પકડ ને, પાડી દે ને, પાડી દે ને જાને.
મારે પાડવો નથી પાડી ને હવે નાયા વગરની હારી ફોટા પાડવા છે.
પણ એ તો હાલે લે, સાંજે નાવાનું છે. સવારે નાઈ જ હતી, અત્યારે પછી બીજી વાર જો ને. ઓય કાળિયા, એની મસ્તી નહીં હો, મારો ફોન ટળી જાહે.
એ બંદર કિધર જા રહે હો?
હાલ હવે ઘરે હાલ, ગરમી થાય છે અહીંયા.
નથી ગરમી. પાછળ હાલ એક વસ્તુ બતાવું. હાલ સાચું
તો પણ જાને લેને.
બાદશો હાલ ને દુલા વાયડો આવતો નથી પાછળ આટો મારવા. કાંઈ નહીં, આપણે એકલા જ કાંઈ જવું નથી. હાલે દીદી, મને ફોટો પાડ દે મસ્ત.
નાઈટ ડ્રેસમાં કોણ ફોટો પાડે?
હું પાડું એવું થોડું હોય, સારા કપડામાં પડાય, નાઈટ ડ્રેસમાં પડાય.
હાલે રોટલી આપું.
કુ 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 કુ, હાલે લઈ જા. કુ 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 કુ. જો અહીંયા બેઠી કૂતરી દેખાણી ટ્રેલર નીચે.
ત્યાં બાજુવાળા બેન
ઇસકો લે જા. હાલે મને ફોટો પાડ દે. લે પાડ દે,
નહીં પાડ દઉં, નહીં પાડ દઉં.
હું પપ્પાને કહી દઈશ.
હજી કાલ સાંજની, કાલ સવારે નાઈ પછી નાઈ નથી એમ નાવા જા.
તું જાને.
ये बातें बताई नहीं जाती।
बहुत गर्मी हो रही है गाइस। મારી મમ્મી પણ પડશો હવે. હમારા પ્લાન તો ફ્લોપ ગયા, ફ્લોપ. આ બે ખાટે હિચકવા બેસી ગયા. મમ્મી નતો હે એ ગઈ.
ટાઢું ઓલા.
ઉભો રે, ઉભો રે, હા ઉભો રે ને. એ આઘું છે.
આગું છે, આગું.
Hey guys, hello. હે આગી નથી જતી. હે મજા આવે કે યાર? આંટી આ શીંગડું નહીં મારે ને?
એ તો માયા મારે છે, એનો કઈ મેળ ન હોય.
પોહે પોહે પી લીધું પાણી?
હવ
હાલો હાલો તો પી લે. પોહે
એને ખેંચવું પડે તો આવે.
પણ બિચારીને ઘડીક ઊભું રહેવા દે ને. ન્યા મજા આવે એમ જો, એમ કેવી મજા આવે.
એને કાનમાં મેલ હતો, કાઢ દે.
હમ ન્યા નહીં, અહીંયા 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 અહીંયા. આ ન્યા નથી. લે હાલો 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 હાલો. આંટી એક ઓલું કરું ને, ગાળીઓ કરવી એમ જ ને. આમ છોડવાની
નહીં.
મને આપી દેજો ગાળીઓ.
હાલો.
ડાલો બેન કરાય વઈ જાહે બહાર તો આવશે નહીં હાથમાં.
ઓ હે.
ભૂમિ હાથમાં રહેશે હો, કઈ થાવું ન જોઈએ, હાથમાં મુકાવું ન જોઈએ.
ઓ હે. પી લે.
જો એને ખબર પડે આ વિડીયો ઉતારે, જો વિડીયોમાં ધ્યાન આપે.
મજા આવે જો. આમ તો ક્યારેક કર તો મજા આવે.
તું કર.
હવે પાણી પીવા દે ને, પાણી પી લે.
પણ નથી પીતી. પી લે. ઓ હે. ઓય, ફોટો પાડવાનો લે, પી લે. તાર જ્યાં જોવું હોય ત્યાં જો.
પી લીધું.
હા, લે.